ભાવનગરના ભરતનગર વિસ્તારમાં હરેશભાઈ દોલતરામ નાગદેવ મકાનમાં જુગારનો અખાડો ચલાવતા હોવાની બાતમીના આધારે ભરતનગર પોલીસે રેડ પાડીને હરેશભાઈ દોલતરામ નાગદેવ, જેવંતીબેન પ્રદીપભાઈ વેળામણ શર્મા, રાખીબેન સુનિલેશભાઈ બાલાણી, અંજલિબેન ધર્મેશભાઈ ખીલાણી, લક્ષ્મીબેન ભરતભાઈ વલેચા, ગંગાબેન સુરેશભાઈ અડવાણી અને રેશમાબેન ભરતભાઈ શિવનાણી સહિત સાતને ગંજીપત્તાના પાના અને રોકડા રૂપિયા 17,350ના મુદ્દામાલ સાથે ઝડપી લઈને ભરતનગર પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધાવી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
મને ખબર છે.